તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ ઝઘડિયા ન્યૂઝને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. ધન્યવાદ.
રાજપારડીથી નેત્રંગ રોડ ઉપર 10 કિલોમીટર PQC ફોરલેન માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતા માર્ગ ઉપર 10 કિલોમીટર સુધીના PQC માર્ગનું ખાતમુહૂર્ત કરવા માટે રાજપારડી ચાર રસ્તા નજીક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે આ માર્ગનું ખાતમુહૂર્ત શ્રીફળ વધેરીને કરવામાં આવ્યું. આ માર્ગ ઉપર ઘણા સમયથી બિસ્માર હતો અને આ માર્ગ પર ઉડતી ધૂળથી સ્થાનિક રહીશો પરેશાન હતા, જેને લઈને અવારનવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને અનેકો વખત મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. જે બાદ આજરોજ ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ ભરૂચ જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, પ્રકાશ દેસાઈ તેમજ આજુબાજુ ગામના સરપંચો, આગેવાનોની ઉપસ્થિતિ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજપારડી ચાર રસ્તાથી 10 કિલોમીટર સુધી આ માર્ગ PQC ફોર લેન 111.8 કરોડના ખર્ચે નિર્માણ પામશે, જેથી સ્થાનિકો અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ખાડા અને ધૂળની ડમરીઓથી રાહત મળશે.
આજે ઝઘડિયા તાલુકાની અંદર રાજપારડી મુકામે રાજપારડી નેત્રંગ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ઘણા વર્ષોથી આ રસ્તો બિસ્માર હાલતમાં હતો. આ રસ્તો 10 કિલોમીટરના ખર્ચે 120 કરોડની અંદર RCC અને ફોર લેન મંજૂર કરવામાં આવ્યો છે. એ રીતના ઝઘડિયાથી વાલિયા સુધીનો એ પણ ફોર લેન રસ્તો મંજૂર કર્યો છે અને એનું પણ આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારની અંદર સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો અને લોકોની અંદર એક અનેરો ઉત્સાહ આ રસ્તો મંજૂર થવાથી આવ્યો છે અને ઘણા વર્ષોથી આ લોકોને જે રસ્તાની તકલીફ હતી, એટલા માટે અમે દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને ગુજરાત સરકારના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.